Cervical Cancer એટલે, સર્વાઇકલ એટલે સર્વિક્સ, સર્વિક્સ એટલે ગર્ભાશયનું મુખ. ગર્ભાશયની જે કોથળી આવે એના અલગ અલગ ભાગ હોય, એમાંનું જે આ મુખ જે છે એને સર્વિક્સ કહેવાય. એ જે ડિલિવરીનો માર્ગ જે હોય છે એ માર્ગની અંદર આ મુખને ગર્ભાશયની કોથળી જોઈન્ટ થયેલી હોય છે. હવે સર્વાઇકલ કેન્સરની જો વાત કરવામાં આવે તો એક 40 વર્ષ પછીની ઉંમરમાં થતું આ એક કેન્સર છે કે એની અંદર અમુક લોકો જે કે ભાઈ જે પોતાના શરીરની કાળજી લેતા ના હોય, માસિક ધર્મ આવ્યા તો જે વ્યવસ્થિત સાફ સફાઈ કરવી હોય તો સાફ સફાઈ ના રાખતા હોય, પછી ઇન્ફેક્શન નાનું મોટું થયેલું હોય તો એની કોઈ યોગ્ય સમયસર સારવાર ના લીધી હોય, વારંવાર ડિલિવરી થવાથી શરીર બહાર આવવાની જે તકલીફ હોય, શરીરનો ભાગ બહાર આવેલો હોય, તો આવા કેસોની અંદર Cervical Cancer થવાની શક્યતા રહેતી હોય છે. સર્વાઇકલ કેન્સરની અંદર દર્દીને છે જ્યારે માસિક આવે ને તો એક વાસવાળું માસિક આવતું હોય છે, સફેદ પાણી પડવાના પ્રશ્નો રહેતા હોય છે, ક્યારેક પેડુનો દુખાવો, કમરનો દુખાવો, આ પ્રશ્નો પણ રહેતા હોય છે. પછી આવી ફરિયાદ સાથે દર્દી ડૉક્ટર પાસે આવે અને ડૉક્ટર જ્યારે તપાસ કરે તો ગર્ભાશયનું જે મુખ જે છે એના પર સોજો હોય છે, ચાંદી હોય છે, ક્યારેક ગાંઠ હોય છે, એમાંથી બ્લીડિંગ પણ થયા કરતું હોય છે. અને ડૉક્ટર ઇવન તપાસ માટે થોડું હાથ અડાડે તો એક ટિશ્યુ એકદમ ફ્રાયેબલ એટલે એકદમ હાવ ખરાબ થઈ ગયેલી હોય છે કે ઇવન ટચ કરે તો પણ બ્લીડિંગ ચાલુ થાય છે. આવા એના સાઇન સિમ્ટમ સર્વાઇકલ કેન્સરના હોય છે. સર્વાઇકલ કેન્સરનું સોલ્યુશન આમ તો જે કહે છે કે prevention is better than cure. Cervical cancer ના થાય એના માટે થઈને જ બહેનોએ પહેલેથી જ કાળજી રાખવી પડે. જેમ કે મેં વાત કરી એ પ્રમાણે કે પોતાના શરીરની કાળજી રાખવી પડે, સ્વચ્છતા જાળવવી પડે, નાહી ધોઈ વ્યવસ્થિત સાફ સફાઈ રાખવી પડે. અને સમયાંતરે એક પેપ સ્મિયર નામનો ટેસ્ટ આવે છે કે ભલે ઇવન ભલે ચલો એને સર્વાઇકલ કેન્સરના કોઈ લક્ષણો નથી, પણ છતાંય એને અમુક 30 વર્ષ, 35 વર્ષ, 40 વર્ષની ઉંમર થાય તો પેપ સ્મિયર નામનો ટેસ્ટ કરી લેવાનો થતો હોય છે. પેપ સ્મિયર એટલે જે સર્વિક્સની આજુબાજુની જે ચામડી હોય છે એની આજુબાજુની જે પ્રવાહી હોય છે એનો એક રિપોર્ટ કરવામાં આવે, એની અંદર કેન્સરના જંતુઓ છે કે નહીં એ પહેલેથી ખબર પડી જતી હોય છે. જો પેપ સ્મિયરનો ટેસ્ટ સમયાંતરે કરતા રહેતા હોય તો એને પહેલેથી ખબર પડી જાય કે ભાઈ કેન્સરના અંદર જંતુઓ છે, તો એની યોગ્ય જે સારવાર છે કેન્સર થાય એની પહેલાં લઈ લેવાની થઈ જશે. પણ એના પછી જો ચાલો કે ખબર નથી રહી, આવો ટેસ્ટ નથી કરાયો અને લક્ષણો પણ આવી ગયા છે અને ડૉક્ટરે તપાસ કરી તો એમાં છે, તો પછી એનું બાયોપ્સી તપાસ આવતી હોય છે. બાયોપ્સી તપાસની અંદર કેન્સરના જંતુ આવે તો એનું નિદાન થતું હોય છે અને એના પછી કેન્સર એ લોકલ ભાગમાં છે કે પછી ફેલાયેલું છે એના બીજા બધા વધારે રિપોર્ટ થતા હોય છે. જો એટલા ભાગમાં જો એને શરૂઆતમાં ડિટેક્ટ થઈ જાય તો જે સર્વિક્સનું મુખ છે કોથળી સાથે અને આજુબાજુની જે લિમ્ફનોડ હોય આ બધું ગ્રોસ મોટું ડિસેક્શન કરી આપવામાં આવે તો દર્દી બચી પણ જતું હોય છે, કેન્સરમાંથી બહાર પણ આવી જતું હોય છે. એટલે એક ઓપરેશનની સારવાર આવે છે. એના પછી કોથળી કાઢી નાખ્યા પછી, ગાંઠ બાંઠ કાઢી નાખ્યા પછી કે રેડિયેશન એટલે કે શેક પણ આપવાના થતા હોય છે, કિમોથેરાપી થશે. આવી કેન્સરની અલગ અલગ પ્રકારની સારવાર હોય છે. કેન્સર વિશે માન્યતા એવી હોય છે કે ભાઈ કેન્સર થયું એટલે કેન્સર, પણ એવું નથી હોતું. એમ કે શરૂઆતમાં એનું જો ડિટેક્શન થવામાં આવે અને એની યોગ્ય સારવાર લેવામાં આવે તો કેન્સર મટી પણ શકે છે. જેટલો હાવ છે, જેટલી ગંભીરતા છે એટલું નથી, પણ એની તકલીફ એટલા માટે પડે છે કે આપણે એનાથી અજાણ રહીએ છીએ, બેકાળજી રહીએ છીએ, પ્રોપર કેર લેતા નથી અને તકલીફ વધી જાય ત્યારે નિદાન થાય છે, ત્યારે પછી કેન્સર બહુ આગળ વધી ગયું હોય છે.